નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા અને આપની સમક્ષ આજે એક ફરીવાર હાજર થયો છું. મારા ગુજરાતીઓને બધાને મોસ્ટ welcome. Har Har Mahadev, જય ભોલેનાથ, મારી સિકોતેર માતાની જય. તો આજનો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં આજે એક મજાની વાત એવી છે કે તમે કદાચ ઓળખતા હશો, બધા જ ઓળખતા હશે ભાઈને. એમનું નામ છે kamabhai. kamabhai તો ફોટો નીચે મૂકી દઈશ પહેલાં સ્ટાર્ટમાં, એટલે તમને ખબર પડી જશે kamabhai કોણ છે. kamabhai આખી વિડીયો તમને જોશો, પૂરો જોવાનો રાખો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલને ન મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આજે વિડીયોમાં એક એવા માણસની વાત કરવાની છે કે શૂન્યમાં જીરોમાંથી હીરો બની ગયા છે. તો મિત્રો, માણસને જીરોમાંથી હીરો બનતા વાર નથી લાગતી, જો તમને ખબર હોય તો. કારણ કે માણસ ક્યારે કરોડપતિ બની જાય ને ક્યારે કરોડપતિ હોય રોડપતિ બની જાય એની કોઈ ગેરંટી નથી હોતી યાર. તો આજે એ વાતમાં આજે એક ટોપિક લઈને આવ્યો છું, બેસ્ટ ટોપિક છે. વાત એમ છે કે આપણા kamabhai જે હરેક ડાયરામાં તમને કદાચ જોવા મળતા હશે, સૂટ બૂટ હંગાત ટાઈ બાય હંગાત, એટલું મસ્ત લોકેશન આમ લાગે. kamabhai એન્ટ્રી મારે લોકો ટા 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 તાલીઓ પાડી દેશે. જે મિત્રને આ લગી કોઈ ઓળખતું નહોતું, આ લગી આખી દુનિયા નહીં, આખું ગુજરાત તો પ્રોપર રીતે ઓળખે છે એમને. તો kamabhai એક એક ડાયરામાં જોવા મળે છે. તો આ ડાયરાની અંદર અને આટલા kamabhai ફેમસ થવાનું કારણ, તો મિત્રો એ વાત જાણવા માટે એટલે જ હું અત્યારે સંજય વાઘેલા તમારી સામે આ વિડીયો લઈને આવ્યો છું. તો મેં પહેલાં એક વિડીયો બનાવ્યો તો તમને યાદ હોય તો કે ગુજરાતી પિક્ચરો જુઓ, ગુજરાતી લોકો આપણા ગુજરાતનું બધું ગુજરાતીઓનું જે વિડીયો બનાવે છે એ વધારે જોવાનું રાખો, કારણ કે આપણા ગુજરાતીઓ આગળ આવે. અને એક એવું જ કામ આપણા કલાકારોએ કરી બતાવ્યું છે. તમે નહીં માનો, આ kamabhai એક સામાન્ય માણસ હતા પહેલાં. અત્યારે તો કમાભાઈનું બહુ નામ છે, બહુ મોટા માણસ થઈ ગયા છે. કમાભાઈને મળવું હોય તો યાર તમારું વાર લાગે, એમને આમ ના મળી લેવાય યાર. તો મિત્રો, આ કમાભાઈને મળવા માટે આપણે એકવાર જઈશું અને હું વિડીયો એના વિશે બનાવીશ, પણ અત્યારે અત્યારે એમની ખાલી વાત કરવાની છે આપણે. તો જે ભાઈ કમાભાઈના ચાહક હોય પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને kamabhai બે દાડા પર કદાચ મેં વિડીયો જોઈ લો, એમણે ખજૂરભાઈ વિશે પણ સારી એવી વાતો કરેલી. અને બીજું, આ કીર્તિ અને કીર્તિ પટેલનો ખજૂરનો ચાલે છે વિવાદ, એની અંદર કમાભાઈની થોડી એન્ટ્રી મને જણાતી નથી, કારણ કે જણાય છે કે ખબર નહીં, પણ આની અંદર મેં કાલે એક વેસ્ટિંગ વિડીયો જોઈ લો, પેલો શોર્ટ વિડીયો આવે ને એ જોઈ લો, કોઈએ બનાવીને ચડાવ્યો કે એડિટ કરીને ચડાવ્યો આપણને ખબર નથી મિત્રો. પણ આ kamabhai આટલા ભોળા અને મસ્ત એકદમ મસ્ત એક મજીલા માણસ છે, પણ આ માણસ આવું ના બોલી શકે. એટલા માટે મેં લાગ્યું કે લાઈક કમાભાઈને થોડા આગળ કરી દઈએ અને વિડીયો બનાવી દઈએ. તો મિત્રો, એમના વિડીયોમાં kirtidangadhvi, ગમન શાંતાનું, આવા મોટા મોટા આપણા ગુજરાતીઓ જે કલાકાર એમના ડાયરામાં એ જાય છે અને એટલી મોજ કરાવે છે. તમે જોજો, તમે કદાચ જોયો ડિસ્કો વિસ્કો એ અને એમનો ડાન્સ બધાને ગમે છે. એ એક એક ભજનમાં કીર્તનમાં જે જે કરે છે એ બધાને બહુ પસંદ આવે છે મિત્રો. કદાચ તમે કમાભાઈને જોયા હશે અને કોણે કોણે જોયા કમેન્ટમાં જણાવી દેજો. રૂબરૂ જોયા હોય કાં તો મોબાઈલમાં જોયા હોય, મોબાઈલમાં જોયા હોય ને તો એ કહેજો ભાઈ હા કમાભાઈને હું ઓળખું છું, હું ગુજરાતીને ના તે કમાભાઈની ફૂલ રિસ્પેક્ટ કરું છું. કમાભાઈ નામ સામાન્ય માણસ નથી, અત્યારે એમને મળવું હોય ને પરમિશન લેવી પડશે હવે થોડા બધા પછી. એમનું નસીબ કેવું, જે કદી મુંબઈ નહોતું જોયું, એમનું ફેમિલીમાં મેં ઇન્ટરવ્યૂ જોયેલો, તે ઘડીએ કહે કે મારો ભાઈ કે એમની બેન કોઈ બોલતા હશે કે મારા અમે તો જિંદગીમાં કંઈ વિચાર્યું નહોતું કે આ માણસ આટલો ઊંચો ને આટલો પૈસાનો થઈ જશે. એ માણસ કે મારા ભાઈના સપના સાકાર થયા, અમને તો બહુ ખુશી છે. એ વાત નહીં કે આ ગુજરાતી કલાકારો જેટલા જેટલા છે એમને મારા ભાઈને ફેમસ કરી દીધો અને મારા ભાઈનું નામ આખી દુનિયામાં ફેમસ કરી દીધું એમ. એ એ વાતથી અમને ખુશી છે અને અમારું ફેમિલી અત્યારે બધી રીતે સુખી છે, સુખ બધી રીતે સુખ સુવિધા છે. તમે નહીં માનો મિત્રો, મારા ગામમાં જો ચકલાસીમાં ભૂલથી ભાઈ કમાભાઈની એન્ટ્રી થઈ જાય ને તો પબ્લિકનો ટોટો નહીં, એટલું બધું પબ્લિક ભેગું થઈ જાય ખાલી એમને જોવા, ઝલક જોવા માટે. તો મિત્રો કમાભાઈનું મેં પહેલાં પહેલાં વિડીયો કેટલાય જોયેલા છે અને તમે પણ જોતા હોય કમાભાઈને તો એક નાનકડી કમેન્ટ કરી દેજો. બીજું વાતો તો બહુ થઈ કમાભાઈની, પણ મારી કહેવાનો ભાવાર્થ એક એ જ હતો કે માણસ ઝીરોમાંથી હીરો બની શકે છે. એટલે જ કહું છું આ કમાભાઈની વાતમાંથી કમાભાઈનું એક એક આ બધું જોઈને આપણે શીખવા જેવું છે કે ક્યારે માણસ ક્યારે ફેમસ થઈ જાય એનું કોઈ ગેરંટી નથી હોતી, ખબર હોય તો તમને. એવા માણસ. અને એક મેં કદાચ બીજા એક વાત કહું તમને કે એક દાદા દાદી છે એ એટલા સોશિયલ મીડિયામાં એટલા બધા એક્ટિવ છે ને એટલા બધા ફેમસ છે, એમની પણ વાત નથી. એ ઝીરોમાંથી હીરો જ કહેવાય મિત્રો. અને એક તમે ગુજરાતી હિન્દી કદાચ શોર્ટ વિડીયો જોતા હોય તો એમાં રાજા વિલોંગ કરીને આવે છે, રાજાભાઈ કરીને. એ માણસ એટલો સામાન્ય હતો ને એટલો ગરીબ હતો, આજે એ માણસ બહુ ફેમસ થઈ ગયો, પોપ્યુલર, એને આખી આખો ભારત ઓળખે છે. એટલા માટે કહું છું તમને કે યુટ્યુબમાં નહીં તો સોશિયલ મીડિયામાં થોડા એક્ટિવ રહો, વિડીયો બનાવવાનું રાખો, વિડીયો ગમે તે રીતે અપલોડ કરતા રહો. ફેમસ થવા માટે મહેનત કરવી પડે.
અને કોઈ પણ માણસ એવું નહીં કે આપણે તમે વિડીયોમાં ફેમસ થાઓ કે બીજા ગમે તે બીજું તમે એક્ટિવિટી કરી શકો. મારો કહેવાનો બાબત કમાભાઈને આગળ લાવવાનું કારણ આ જ હતું કે તમને ખબર પડે કે જ્યાં માણસ ધારે કરી શકે. અને આપણા ગુજરાતી કલાકારોને તો વંદન છે ને, એકવાર સેલ્યુટ છે ભાઈ, કે આ માણસને અને આવા માણસો કોઈ બી તમને મળે હવે આ રીતે એમને બચારાને ઊંચા લાવો અને આ રીતે આગળ લાવો. અને ગુજરાતી ગુજરાતી મૂવી આવી રહ્યું છે આપણે જિગ્નેશ બારોટનું, જોવાનું ભૂલતા નહીં, મજા આવી જશે. આપણે આને ગુજરાતી મૂવી કેવા હોય ખબર છે મિત્રો તમને? ફેમિલી સાથે જોઈ શકાય. તમે તમે ગુજરાતી મૂવી ફેમિલી સાથે જોઈ શકો છો એવા હોય છે, હિન્દીવાળા જેવા નથી હોતા. એટલે આપણે ગુજરાતી મૂવી બધાએ ફેમિલી સાથે જોઈ શકાય મિત્રો. છેલ્લો દિવસ મૂવી આવેલું, બહુ જ પોપ્યુલર થઈને ગયું. પછી જો ફૂલથી અમારા kamabhai જો વિડીયો મૂવી કે તો પિક્ચર બનાવી દે ને તો તો કોઈના કોઈ કલાકાર યાર બધા પાછળ પડી જાય. ગેરંટી અંદર કમાભાઈની ખાલી એન્ટ્રીની અંદર લોકોનો ગડગડાટ વધી જાય, મૂવી પિક્ચરની ટોકી આખી ફૂલ થઈ જાય, ગેરંટી અંગત કહું છું. બીજું આ સંજય વાઘેલાનો આવા વિડીયો તમને પસંદ આવ્યા હોય ને તો લાઈક કરી દેજો, ચેનલને ન હોય એટલે સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આ કે મારે આગળ વધવાનું છે, રહીને નથી બેસી રહેવાનું. કે હું કોઈ પણ વિડીયો બનાવું છું કોઈ તમારા માટે કંઈક ને કંઈક કંઈક ને કંઈક શીખવાનું અંદર હોતું જ હશે. કોઈ એમના તમને જો વિડીયો તમે જુઓ, પૂરો જુઓ, કાં કે ગમે તે રીતે જુઓ, પણ તમે નોટ કરજો, એક એક વિડીયોમાં નોટ કરજો, તમને કોઈને કંઈ શીખવાનું તો મળશે જ. એવું નહીં કે એમને લપ્પડ સંપડ ગમે તે હશે, કંઈક ને કંઈક તો નાનકડી બાબતે હું થોડો ઉમેરતો હશે, કારણ કે મારા મિત્રોને ખબર પડે કે ના ભાઈ કંઈક તો છે આની અંદર, આને સબસ્ક્રાઈબ કરી લો, આ પાછળ જતાં આ મૂર્તિ કામમાં આવવાની છે. તો હું નાનકડો માણસ સંજય વાઘેલા આ રીતે તમને પ્રોત્સાહન કરતો રહીશ અને આમ એન્ટરટેનમેન્ટ તમારું કરતો રહીશ મિત્રો. એ માટે તમારા વિડીયો, મારા વિડીયો તમારા ફટાફટ આવી જાય એટલા માટે શું આપણે બેલ આઇકનને પ્રેસ કરી લેવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. બીજું આપણી ચેનલ ભાઈ મોનેટાઈઝ નથી, તો મોનેટાઈઝ કરવા માટે મિત્રો મારો મને સાથ આપજો, સહકાર આપજો અને મારા વિડીયો જોતા રહેજો, કારણ કે મોનેટાઈઝ થવા જરૂરી છે તો જ મને થોડું પ્રોત્સાહન મળશે. અને આપણા ગુજરાતીઓ મિત્રો તો વાત જ જુદી, બહુ સપોર્ટ કરે છે, મને ખબર છે. મારા ગુજરાતીઓને વંદન, મારા પ્યારા ગુજરાતીઓને વંદન. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો, અને હવે આવશે છવ્વીસમી જાન્યુઆરી, એના વિશે એક નાનકડો વિડીયો લઈને આવીશ, પણ જોવાનું ભૂલતા નહીં તમે, કારણ કે આપણે વિડીયો કંઈ પણ બનાવીએ અને કંઈક ને કંઈક તો હોય છે, તને પહેલાં કહ્યું તો કમાભાઈને જોતા રહેશો, મારે જોતા રહેશો, મને આગળ વધારશો, કમાભાઈને તો જેટલા બધા ઝીરો જેવા લાગે એમને બધા હીરો બનાવી દેશો. એટલે જ કહું છું ગુજરાતી એટલે ગુણોનો ભંડાર. મિત્રો, બહુ થયું, દસ મિનિટ વાત કરી લીધી, બહુ થઈ ગઈ મારા માટે તો, કારણ કે હું બહુ બોલવા રહીશ તો કે મારો ટાઈમ પાછો મારે નોકરી જવાનું છે, આપણે સાડા નવ થશે એટલે હું જઈશ પાછો. એટલે સામાન્ય નોકરી હું કરું છું, પણ આપણું જીવન સુખી છે ભાઈ. એવું નહીં કે લાખો કમાઈ લઉં તો હું આમ થઈ જાય, પણ ના, અત્યારે મને થોડું ઘણું જે લાગે છે એટલા માટે હું વીડિયો બનાવું છું. મિત્રો, આ વીડિયો તમારા લાગી જલ્દી પહોંચી જાય એટલા માટે હું હેશટેગ સારા સારા લગાવું છું. તો વીડિયો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી જય જય મા સિકોતેર માતાનો જય અને હર હર મહાદેવ. તમને સદબુદ્ધિ આલે અને મારા ગુજરાતીઓને આગળ વધારે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ.